હેલો, કેમ છો બધા? Welcome to my channel. આજે આપણે સંતરાનું જ્યુસ બનાવશું, એટલે કે ઓરેન્જ જ્યુસ બનાવશું. અહીંયા મેં સંતરાને બે ફાડા કરીને લઈ લીધા છે. બધા સંતરાને આવી રીતે બે બે ફાડા કરી લેવાના છે. અને અહીંયા આપણે મિક્સરનો કે ઉપયોગ નથી કરવાનો, આપણે જે જ્યુસર આવે છે એમાં જ આપણે જ્યુસ કાઢવાનું છે ઓરિજિનલ રીતે. અત્યારે તો શિયાળામાં આની સિઝન આવે છે સંતરાની, મસ્ત ખાટા મીઠા એકદમ મોસંબી જેવા નહીં પણ થોડાક વધારે ખાટા હોય છે અને મીઠા પણ હોય છે અને સરસ લાગે છે ટેસ્ટમાં. આવી રીતે આપણે એનું જ્યુસ કાઢી લેશું બધા સંતરાનું. સંતરા ફોલીને ખાવાય કરતાં આવી રીતે જ્યુસ કાઢીને પીવાથી એકદમ ઇઝી રહી છે અને સરસ ખાટું મીઠું લાગે છે અને મજા પણ આવે બાળકોને ને મોટાઓને બધાને. આવી રીતે જ્યુસ બધા સંતરાનું કાઢી લેવાનું છે. આપણું જ્યુસ કઢાઈ ગયું છે. હવે એમાં આપણે સંચર પાવડર નાખશું એક ચમચી અને એક અડધી ચમચી જેટલો મરી પાવડર નાખશું, જેથી જ્યુસ ખાટું મીઠું હોય, જેથી પીવામાં ઇઝી રહે અને ગળામાં કે કંઈક તકલીફ ન થાય શરદી ઉધરસની. અને આપણું આ સંતરાનું જ્યુસ બનીને તૈયાર થઈ ગયું છે. Thank you for watching. અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણું સરસ મજાનું ખાટું મીઠું સંતરાનું જ્યુસ બનીને તૈયાર છે, એટલે કે ઓરેન્જ જ્યુસ. બજારમાં મળે એના કરતાં ઘરે બનાવવું સારું. આવી રીતે સરસ મજાનું જ્યુસ આપણું બની ગયું છે.